નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબામાં ઉલ્લાસ અને ઉમંગ સાથે ડુંડાળા દેવ ગણેશજીનું ભવ્યતાથી વિસર્જન કરવામાં આવ્યું. ભક્તોએ વરસતા વરસાદમાં પલળતા પલળતા વિસર્જન યાત્રામાં ઉત્સાહભેર ભાગ લીધો. ઘોઘંબા ખાતે વિઘ્નહર્તા ગણેશજીને અનંત ચૌદસના પવિત્ર દિવસે ભાવભરી વિદાય આપવામાં આવી છે, જેમાં ઘોઘંબા અને આજુબાજુના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં આ વિસર્જન યાત્રામાં જોડાયા હતા. બપોર પછી દરેક નાના મોટા પંડાલમાં ગણેશજીની પૂજા અર્ચના બાદ શણગારેલા ટ્રેક્ટરમાં બેસાડી ગણેશજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા દરમિયાન ચાલુ વરસાદમાં પણ યુવાનો અને યુવતીઓ સહિત સૌ ભક્તો ડીજેના તાલ સાથે ઝૂમતા નજરે પડ્યા હતા. ઘોઘંબામાં મુખ્યત્વે જૂના બસ સ્ટેન્ડ પાસે શિવાકા ગ્રુપના કોબરાકા રાજા, વિનાયક ગ્રુપના ગણપતિજી, લીમડા ચોક વક્રદંત ગ્રુપ વિવેકાનંદ સોસાયટીના ગણેશજી તથા ઓડ ફળિયાના ગણેશજીએ આ વખતે વિશેષ આકર્ષણ જમાવ્યું હતું. દસ દિવસ સુધી ભક્તોની મહેમાનગતિ માણ્યા બાદ આજે બાપ્પાને ભાવભરી વિદાય આપતા ભક્તોની આંખોમાં આંસુ પણ આવી ગયા હતા. ગણપતિ બાપ્પા મોરિયા, દુર્જાવર્ષી લવકડિયાના નારાઓ સાથે ભક્તોએ અબીલ ગુલાલની છોડો અને ડીજે ઉપર વાગતા ગીતોના તાલ સાથે ગણપતિ બાપાને ભાવભરી વિદાય આપી હતી અને યુવાધન ડીજેના તાલ સાથે હિલોળે ચડ્યું હતું. જેમાં ખાસ કરીને કોબરાકા રાજાના ગ્રુપના શિવા ગ્રુપના કોબરાકા રાજાના વરઘોડાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું, તેમજ વિનાયક ગ્રુપની શોભાયાત્રાએ પણ આકર્ષણ જમાવ્યું હતું. શોભાયાત્રા બાદ ગણેશજીની પ્રતિમાઓનું કરાડ ડેમ ખાતે વિસર્જન કરવામાં આવ્યું હતું. રાજગઢ પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. વિસર્જન યાત્રા દરમિયાન અને કરાડ ડેમ ખાતે પણ પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને વહીવટી તંત્ર દ્વારા પણ વિસર્જન દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તરવૈયાઓની ટીમ પણ તૈનાત રાખવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આ વખતે કરાડ ડેમ પોતાની સંપૂર્ણ જળસપાટી સાથે ભરાયેલો હોવાથી તંત્ર ખાસ એલર્ટ રહ્યું હતું અને ખાસ સલામતીની વ્યવસ્થા કરવામાં આવી હતી. બપોર પછી નીકળેલી શોભાયાત્રાઓ લગભગ સાડા પાંચ છ વાગ્યા સુધી વરઘોડો ફર્યા પછી કરાડ ડેમ તરફ રવાના થઈ હતી, જ્યાં બાપાની પ્રતિમાઓને તરવૈયાઓની ટીમ દ્વારા ડેમની અંદર વિસર્જિત કરવામાં આવી હતી. આમ ભક્તિભાવ પૂર્વક અને ભાવભેર ઘોઘંબામાં વિઘ્નહર્તા ગણેશજીને ભવ્ય વિદાય આપવામાં આવી હતી. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ news Ghoghamba.